હારું, ઊંઘ આવે છે, ઊંઘી જાઉં કે ના ઊંઘું? લે લે, આ તો કોનો ફોન આવ્યો? ઉઠાવવા દે, મારો ફોન તો ઉઠાવવો જ પડશે. કોઈ ન હોય તો ઉઠાવવો તો પડે જ. હા બોલો.
હાલો મહેમાન,
હા બોલો.
એટલે અમે પરવાસ ગયેલા ને,
ઓવો હવે બોલો, પ્રવાસ ગયા હતા ને તમે? ઓવો.
અત્યારે આયા અમે ઘડી ગામમાં.
હા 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 બોલો બોલો.
તમારા ગામ તમારા ગામમાં બસ સ્ટેન્ડ ઊભા અમે.
એટલે અમારા ગામમાં બસ સ્ટેન્ડ બે ઊભા રહ્યા તમે, તો મારા ઘરે આવી જાઓ ને.
અમારું ગામ છે આગું, એટલે તમારે ઘેર તો આવવું જ પડશે અમારે. રાત
ના આવો અમારા ઘેર આવો, અમારા ઘેર રાત રોકાજો.
બે જણ છે.
એટલે બે જણ હોય, દસ જણ હોય તો વાંધો નહીં, આપણે ઘેર રાખીશું. અને હા, આજ રાતે રહી જાઓ તમે અને કાલ સવારે તમે જતા રહેજો, વાંધો નહીં.
એવું? હા
તમે પ્રવાસ કરીને આવ્યા છો ને?
હા હા
રણછોડભા,
લે અલે, આ તો આ ફોન આવ્યો છે, વાત કરી લેવા દે ને બે મિનિટ.
જય મળે, જય મળે. હા હા, વાત કરો, વાત કરો, વાત કરો.
અલા ધીરુભા, આમાં શું છે, ફોન આવ્યો છે એટલે વાત તો કરવી જ પડે.
હા હા, વાત કરો, વાત કરો તમે.
આ તમે રાત રહીને જાઓ, એટલે દસ જણા હોય તો વાંધો નહીં, આપણે રાત રહીએ છીએ તો વાંધો નહીં. કેટલા જણા આપે તમે?
હા હા, બે જણ જ છે.
એટલે બે જણા તો આપણે થોડું. હલો, આ બે જણ હોય તો વાંધો નહીં, દસ જણ હોય તો વાંધો નહીં.
હા
આ ધીરુભાઈ જોડે વાત કરો, લો શું કહેવા માંગો, લો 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 વાત કરો, લો.
હા હા હા, લાલ લાલભાઈ બોલું.
હાલો. હા હા, ઓ લાલભાઈ, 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 બોલો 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 બોલો. ઓળખાણ પડી.
ઓળખાણ પડી?
હા હા, પડી પડી.
હા, તો અમે તમારા ગામમાં ઊભા બસ સ્ટેન્ડે.
હા, તો આવતા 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 રણછોડભાઈ ઘરે આપણે બધી બહુ ઘેર જગ્યા છે. આવતા આવતા.
પર પ્રવાસ ગયેલા
હા હા, વાંધો નહીં, વાંધો નહીં, તમે આવી જ જાઓ, આવી જાઓ, આવી જાઓ.
તે અમે.
રણછોડભાઈ જગ્યા જગ્યા આ બધી બધી તમે રણછોડભાઈના મહેમાન એટલે અમારા ગામના મહેમાન, અમારા મહેમાન જ છે.
અહીં અહીં આવતા રહો, વાંધો નહીં, આપણે બહુ હોવાનું. હા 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 બરાબર.
આવો આવો, આવતા રહો.
હા, આવીએ.
હા, આવતા રહો.
ફોન મેલો.
હા, અરે ધીરુભાઈ બેહો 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 ને.
હા
એટલે બેહો બે, એ તો લાવ લાવ ફોન, તમને ના આવડે, આ ફોન મને જ આવડે. એટલે આ તો આઈફોન છે, તમને ના આવડે, બેહો. હમ હમ હમ.
હા, હલો રણછોડભા, આ મહેમાન તો તમારા હજુ દેખાતા નહીં.
હા બોલો ધીરુભા.
વાગ્યા રાતના દસ.
આવતા જ હશે, આ બસ સ્ટેન્ડ નજીક જ છે,
આવતા પણ દેખાતા જણાતા નહીં.
આ નજીકમાં જ છે.
આ લાલભાઈ, આ લાલભાઈ ની આવાજ છે ને?
હોવો હોવો, નજીક જ છે ધીરુભા.
આપણે પેલા આપણે પેલા જોડે ફરતા હતા, પેલા લેહાટે લેહાટા કરી યાર દીકરા ભાઈ.
બસ એ જ એ જ એ જ એ જ એ જ.
હજી આવે છે.
જો આઈ ગયા, જો આઈ ગયા ને લાલબા.
હા લાલબા, આવો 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 લાલબા, આવો.
હા, આ ભૂરા, આ ભૂરા ભાઈ છે જોડે, જો બે બે લે બે લે બે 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 બે.
આવો બેહો બેહો બેહો.
તમે તો વર્તા હતા નહીં.
બહુ દિવસ દેખાયા તમે.
તમે કયો પ્રવાસ કરીને આયા?
હવે પાવાગઢ પાવાગઢ ગયેલા, અંબાજી ગયેલા, બસ માઉન્ટ
બહુ બહુ જગ્યાએ ફર્યા, બહુ જગ્યાએ.
બહુ મજા આવી ગઈ.
આબુ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ, બહુ બહુ મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ઉપર. હા, વાદળ પર ફરવાની મજા આવી ગઈ.
હા,
હા,
આમ અથડે અથડે વાદળ જતા હતા, બોલો.
અથડી અથડીને જતા હતા તે વાગતા નતા તમને?
બોલો. ના,
આ વાદળ થોડી વાગતા હોય, એ તો વાદળ ના વાગતા.
તો તમે અથડી અથડીને કહેતા એટલે કહું ને તારે.
ના, તમારી વાત સાચી.
આપણા મહેમાન આયા, મહેમાન ખાઈ પીને આવ્યા. તમે ખાઈ પીને આવ્યા મહેમાન?
હા.
હા, ખાઈ હોટલમાં જમીને આવ્યા અમે.
એટલે હોટલમાં ખાઈને આવ્યા? હોટલમાં જમીને આવ્યા એવું?
હા હા, એવું.
હમ.
તો ખાલી આ મહેમાન ઊંઘવાની વ્યવસ્થા કરવી પડશે ને આપણે. એક કામ કરો ને,
તમે રાત રહેવાના ને?
હા, રહેવાના.
હા ને.
હા રણછાભાઈ રાત રહેવા તો આયા બચ્ચા તો અત્યારે કાઢી મેળવા પડે તમે.
પણ એવું ના કહેતા કે અમે અત્યારે અત્યારે હેડીએ, એવું ના કહેતા. હા,
ના ના
ના ના, રાત
ના ના,
રણછાભાઈ, એક કામ કરું, તમારા ઘરમાં જગ્યા ઓછી, તમારે ઘેર લઈ જાઓ મહેમાનના.
રહેશે.
અત્યારે લઈ જાઓ તો બહુ સારું.
મારે ઘેર લઈ હેડો મહેમાન આપણા ઘેર.
જાઓ તમારે એમને ઘેર જાઓ.
એવું ખોટું જ નહીં લાગે તમને?
જોવો તા ને ખોટું નહીં લાગે,
ખોટું નહીં લાગે,
ત્યાં જ નહીં લાગે ત્યાં.
સહેજે ના લાગે.
એવું
કારણ કે ફોન અમે તમને કરેલો, ફરી આ લઈ જાય
અરે મહેમાન એમના મહેમાન એમના, આપણે તો દિલદાર છે મહેમાન માટે.
દિલદાર માણસ એ તો.
મહેમાન અમારા માટે ભગવાન કહેવાય.
તો તો યાર તમાર તમાર જેવો કોઈ
હેડો હેડો,
જો
સાચી વાત.
માણસ નહીં યાર.
એક વાત સાંભળો, એક વાત સાંભળો,
એમના મહેમાન એમના મહેમાન.
યાર
ત્યાં જાવ પછી ખોટું નહીં લાગે ને?
ના ના ના,
અમને સોનું ખોટું.
આમ હેડો મહેમાન, આમ હેડો, આમ હેડો,
હા લે હવે આવજો રંજાબા, હવારમાં આવીએ.
હાલે અરે ચાલો, આવજો આવજો આવજો.
એ આવજો, એ આવજો આવજો આવજો.
હા હા હા, આવજો આવજો.
હવારમાં આવજો, હવારમાં આવીશ.
હેડો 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 મહેમાન.
આમ હોય તો. હા.
હા યા.
મહેમાન તમને એક વાત કહું?
હા, બોલો બોલો બોલો.
આ તો આ તો તમે એમના મહેમાન, આ તો મારે તમને કહેવાય નહીં.
હા, બરાબર.
એવું બટ એ બટકો શું કહેતો હતો ખબર તમને?
હા, બોલો.
એટલે આ કે રાતના આવે ના હા કે
હા,
એ શું?
આમનું નામે ખરું દીધું ભાઈ એને તો જબરું કીધું તમારે કા પેલો લેહાટ્યો નહીં આપણી જોડે ફરતો હતો કે એ લેહાટ્યો ને બીજો મોમાં જોડે આવો કે
શું કીધું?
ના હોય
હારા રાતે એવું નહીં ઊંઘવા દે, મારે ઘર આવડું નાનું કે હું ચાલીને ઊંઘી રહું કે આવું બધું કહેતો હતો.
એવું કહેતો?
એટલે મેં તમને કીધું હેડો માર ઘેર.
તો અમાર દેખતા તો બહુ મોટી મોટી ફાડતા હતા
આપણે મહેમાન તો ભગવાન, એ તો ફાડે એ જ. આપણે મહેમાન માટે દિલદાર માણસ.
અહીંયા. અમે અમે જેવું વિચારેલું એમને વિચાર વિચારે એવું તો ના નીકળે. હા, આ તો જેવું વિચાર્યું એવું તો ના નીકળે ખરેખર.
હા હા
આ તો ફરી અમારું અપમાન થયું એવું ગણવાનું ને યાર, અમારું અપમાન.
સાચી.
ના ના યાર, હું નહીં, તમારા માટે દિલદાર છું.
ના, એવું નહીં યાર.
તમે યાર ધીરુભા, તમારા જેવો કોઈ માણસ નહીં.
હા આપણા માટે મહેમાન એ ભગવાનના માણસ કહેવાય.
હમ.
સાચી વાત,
મહેમાન એ ભગવાનના માણસ કહેવાય.
ભગવાનના માણસ.
પણ આ તો બટકો હે ને જિંદગી હતી એવો
હમ.
સાચી વાત.
આ બટકો.
વાત આ કંજૂસ હે, કંજૂસ કંજૂસ કંજૂસ.
કંજૂસ આ મહેમાન હે ને અમારા, એવા જ છે
હા
આ બટકો
પહેલેથી એવા.
હા,
લે આ ઠંડી પડે હવે જો શું કરવાનું? આ નવું ઘર બનાવ્યું આપણે જો.
બહુ ઠંડી પડે.
એવું
તમે તમે તમે
હા હવે નવું બનાવ્યું.
એલસીડી બેલસીડી લાગ ના લાગે
હા, સારું. હા, સારું.
હેલો હેલો હેલો,
હો, ઘર સારું.
આવી ગયા આપણા ઘરે.
મહેમાન?
હા
કઉ કરી ના કરી ખેતરમાં
હા, કરી કે ના કરી?
એ આપણે રોપવાના સક્કરિયા, રોપવાના સક્કરિયા
સકરન છે
કરી પણ
સક્કરિયા સીઝનમાં.
એવું?
એવું એવું
માર ખેતરમાં બટાકા રોપવાના.
હા હા
હવે બટાકા મને તો બહુ લાગે.
જો આપણો પાસવર્ડ વાળો લોક લોક રાખીને જઈએ અમે, પાસવર્ડ વાળો.
એવું
એવું.
આ પાસવર્ડ કહેવાય.
હા, બરાબર.
ના હોય, ચોર આવે
તમારે ચોરા ખુલે જ નહીં ને?
તોડી જ નાખે, તોડી જ નાખે, પાસવર્ડ વાળો હોય.
ખુલે જ નહીં એવું.
હા ખુલે જ નહીં.
ધીરુભા વગર ખુલે જ નહીં.
હા, ધીરુભાઈ વગર ખુલે નહીં.
હા ધીરુ ભાવ વગર ના ખુલે. હેલો આવતા ધંધા આવતા.
હા હા
હા તો ઊંઘી જ જવું હોય, બીજી વાત નહીં.
હા
હો ધીરુ આપણો ખાટલો એક છે, ખાટલો બીજો લાવવો પડશે. એક ખાટલા મૂકી દેજો ને તમે બે જણા.
એટલે લો. હા હા,
હા.
ખાટો થઈ ગયો હો.
મહેમાન બેઠા તો
હા, અહીંયા ઢાંકી હો.
હા, એ લગા દો, લગા દો, લગા. ઓ બા,
થાકી ગયા. આ જોજો,
શું થયું આલિક?
મારી નાખ્યા, મારી નાખ્યા,
શું
વાગી જ જાય ને, જોજો.
વાગ્યું વાગ્યું.
વાગ્યું જ નહીં? વાગ્યું જ નહીં ને?
ના ના ના, બસ વાગ્યું, બસ.
નહીં વાગ્યું? હા હા, તો તમે તો અમારા માટે ભગવાન કહેવાય યાર, ભગવાન.
ખાટલો પોતરો, ખાટલો પોતરો. ના યાર, અમે થાકીને આયા.
આમ પગથિયા ચડે ને, આમ પગથિયા
હા,
હા, થાકી ગયા છે.
બરાબર, પગ બહુ દુખાવે.
થાકીને આયા.
દબાયેલું પગ કે દબાયેલું?
ના ના ના, બસ, આભાર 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 આભાર, તમારો આભાર.
દબાયેલું. હા, આ કોમરો પથરી દો હાલો તમારે મહેમાન છો.
હા, બસ બસ, લો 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 લો. હા, બરાબર બરાબર બરાબર. પોતો શું થાકીને આયા ને, બધા પગથિયાં ચડીને આયા ને એની કારણે.
હા, કોમરો પોથરી દઈએ.
હા, ઘરમાં ઠંડી ના આવે
ઘરમાં આપણે ઠંડી ના લાગે.
મહેમાન, ભાભી કઈ ગઈ?
હા, ભાભી આપણા કયા હારે?
એવું
એવું
હા,
તમને મજા ગઈ છે
તમને મજા આવી ગઈ?
આપણે એકલા એકલા જ
એવું?
મહેમાન.
હા
હા,
હું આપણા પાસવર્ડ વાળો લોક મારી દઉં છું.
હા
અમારે તો મારે તો મારે તો
અત્યારે અત્યારે લોક મારીશ ને
હા,
હા
કે હવાર સિવાય નહીં ખુલો. હા
એવું
હા, એવું.
હા હા હા, જો અમારો પાસવર્ડ વાળો લોક.
ફીટ બાંધજો તા,
હા, બસ.
હા, ના ખુલે હવાર લગી.
પીન બીન હેવી મારજો તમે ત્યાં તો ખુલે ને
આપણે ના ના ખુલે યાર, પાસવર્ડ વાળો લોક. હા હા,
એવું.
તકલીફ ના પડે ભાઈ રાતે.
હા,
તકલીફ ના પડે, સહેજે સહેજે ના પડે તકલીફ.
એવું
અમારે પાસવર્ડ વાળો લોક છે.
રાતે લાઈટ બાઈટ જતી રહે તો કેમ ખોલો તમે પાસવર્ડ?
આપણે લાઈટ જાય તો ઉઠે તારે
એ વાત સાચી તમારી.
અહીં સીધી હવાર જ પડે.
સવાર જ પડે.
હા હા, મહેમાન તમે મોટા ખાટલા હુઈ જાઓ, હું
ઊંઘ ચડી.
હા હા, બસ.
આમાં ઊંઘી જાઉં.
આમ કેમ ઊંઘે બોલો,
મહેમાન,
આમાં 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 આમાં
આમ ઊંઘ લે
ભૂરાભાઈ પેલી બાજુ ઊંઘી જાઓ.
હુઈ જાઓ.
જવા દો, જવા દો, આપજો ને.
મને ઓળવાને ગોદરું આપજો.
ઓઢવાનું ગોદરું
એટલે હું તો આમ જ છીએ
લઈ દો. હા હા, ઓઢવાનું ગોદરું આપી દો, આપી દો.
લેતા આવો, લેતા આવો. હા, થાકી ગયા.
બાપા,
લો મેં ઓઢાનું લો,
બધું ખાવાય. હા, બસ બસ, તમારો આભાર.
તમારો આટલો આભાર. અમારા રણછો બા તો કેવા, રણછો બા તો કેવા અમે.
મારો તો આભાર જ છે. એ તો બટકો હારો હે ને, બટકો બટકો કહેવાનો જ.
હાજી વાત એવું,
એ બટકો, એ બટકો તો ખાલી. હા, અમાર તો જો મહેમાન હે ને, મહેમાન અમારા માટે તો ભગવાન કહેવાય, ભગવાન
હા હા,
સાચી વાત.
એવું.
ભગવાન અમારા માટે જ મહેમાન.
તમે અમારા ગામમાં આવશો ને તો તમે વિચાર કરશો.
હા હા, તો તમે થોડાક લેટ પડ્યા, નકર તમારા માટે લાડવા, શક્કરપારા બધું બધું બહુ બનાવી રાખે હતું,
હમ,
એવું અમે ખાઈને આ બટાકા ને ભાજી ને બધું આવડા આવડા બટાકા હતા.
બનાવો તો એવું.
હા,
આમ ભાજી ખાઓ ને તમે તો મજા આવે તમને.
હા,
તમારું આખું મૂડ ફ્રેશ થઈ જાય.
અરે ઉધરા થઈ ગયા બે દાડા.
હા તો ઊંઘી જાઓ, વધારે ચડશે ઉધરસ.
હા
અરે ભગવાન, એ દ્વારકા વાળા દયા કરજે.
અમને આડા પડે.
હા
સોન છે રાક્ષસો છે, હું ચોલાઈ ના લોહી પડે. અરે મારી મોની સોગન, આખી રાત ઊંઘ નહીં આવડે દેવનારા અહીંયા. અરે અરે બાપા રે, અમારે હવે ચોલી લાવી પડ્યો અમને. મારી માની સોગન, આખી રાત ઊંઘ નહીં આવડે દેવાના પણ અહીંયા લાઈ લાવી પડ્યો. મારું નીકળી જાય. બાબા, કરું છું શું કરું? આખી રાત ઊંઘ નહીં આવનારી. જોઈએ રે, પાઠક પાઠ પાટાડે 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 કરવા કરું છું તો આ જઈને મારું. અરે રા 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 રા, ફૂસ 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 કરો બાકી. મારી માની સોગન, મોન મોન ઠંડા પડે સામે મનો. કરું છું હું ચો લાઈન હપ્તે પડ્યો. આરા સોફા બરાબર જ કહેતા હતા, એના ઘેર જ બરાબર હતા. આ બે બે દહીતા જવાનું લઈને હેડ્યો આવ્યો હું. હા, શાંતિ પડે, હું બે ખરા ઊંઘવા દે. ઓ બાપા, ખો દાડો કોમ કરી કરીને થાકી જવાનું. આ રાત આવા યાર કર કરવાનું શું મારે? મારી માની સોગન, પાછું ચાલુ કર્યું અમને તો લે આવે તો કરું શું મારી માની સોગન, નાકો એમ બગાડે જેમ મિલ્લા ભૂંગળા વાગતા હોય એમ બોલા. જેમ નાકોના વાગે એમ મિલ્લા ભૂંગળા જેમ અવાજ કરે એમ કરા. મારી માની સોગન, કરું છું? રાત થઈ ગઈ, ઊંઘ આવો. જો એટલે એક પેલો વાંદરાને જેમ મંડ્યો એમ દોત કચડવા મંડ્યો, પટાર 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 કરવા. કરું છું? રા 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 રા. અરે માની ચોકન, માઈ નાખવાના છે મને વગર કોણી મોરે મહિને કોણ આવી મને? મહેમાન, હા મહેમાન, હા મહેમાન આમ કરી કરી દે ને અવાજ બંધ થઈ જાય. આ વાંદરાન ગોડ મંડળ ફટાર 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 ચાવા. મહેમાન, મહેમાન, મારી દાદી કહેતી કે મહેમાન ઊંઘતા હોય ને એનો હાથ આમ સીધો કરી નાખવાનો એટલે અવાજ બંધ થઈ જાય. હા, મારી મારી સોગન, મારી રાતી તો પથારી ફેરવી નાખી આ મહેમાનો. એક લોબડો આવી ગયો અને એક બટકો આવી ગયો, એક લેહાટ્યો અને એક મોચર્યો. મારી આખી ઊંઘની વાટ લગાવી નાખી. બાપા રે, કરું શું? જો આ જગ્યાએ બીજો હોત ને તો મારી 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 સાટા કાઢી કાઢું. મારા ભાઈની સોગન, નવરા પૈસા હું ટોટે એમના જેમ મિલ્લા ભૂંગળા તેમ પેલો ભૂંગળા બોલે. લાગે છે પેલો આખો દાડો આમ ખાઈ ખાઈને આખો દાડો આવ્યો પટાટ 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 કરવા માંડ્યો. કરું શું? મારી માની સોગન, આવો લાલ્યો આપણું ઠાકોર કરે મારી માની સોગન, વગર પોણી વગર મારે પૈસા ખો બેઠા અહીંયા મને. જેમ જેમ કૂતરા આયા. મારી માની સોગન, આખી રાત એકડી કરી એટલી રાત થવાઈ તોય હારી નતા. જેમ એમ મિલ્લા ભૂંગળા વગાડા, જેમ મિલ્લા ભૂંગળા પમ પમ ચાલતો હોય. મારી માની સોગન, એક જણો આમ ખાઈને આવ્યો હતો નરું બટાર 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 બોલાય બોલાય. મારી દાદી કહેતી નારું ગંધ હોજ કરી મેલ્યું મારું મારું ઘર મારું તો અવાજ ના કરું છું. મારી દાદી કહેતી બહુ ના કોરા વગાડે ને એમની તેમની ઓ કર્યું ના કરમ કરી દેવાની. મારી દાદી મને કહેતી બહુ ના કોરા વગાડે ને એમની ને એમની ઓ કરે ના કરમ કરી દેવાની. આમ વગાડો ના કોરા, તમારી તમારી ઓ કરે ના કરમ થતી કરી.
હાય, હવે લાગે ઘડીક શાંતિ થઈ. લાઈ ઊંઘવા દે. હે ભગવાન ભગવાન, આ પેલો રણછોડિયો કહેતો તો સારું, હું મને મને જ પેલા તું લાઈને મને ઘેર લઈ જાઉં, ખવડાવું પીવડાવું બધું કરી લઉં. આ લઈને આવે, આખી રાત કઈ નાખી, અડધી રાત કઈ નાખી, ઊંઘવા નહીં દેતા. આખી રાતની અમે મારી વાત વગાડી નાખી. આ મહેમાનો હોય કે દુશ્મનો છે મારા, એમની માઈ નાખવા બેઠા મને. આ મહેમાનો આવું ચોઈ દુશ્મનો છે મહેમાનો મળ્યા મને. અરે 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 બાપા, શું કરવું? નાનું કાઢી હોડ કરવા પડ્યું. આ પોતાનો તે વાગોલી વાગોલી ભાઈ કરવા માંડ્યા. આ મહેમાનો, મહેમાન, આ મહેમાન, એમની તો દુશ્મનો જેમ ગોટ માર્યા કોઈ બેઠો મને.
હા. શું થાય શું થાય?
આખી રાત પાંચ પુશ પુશ પુશ,
કોણ તમે પાડો?
બીજું કશું આવડતું જ નહીં.
શું થાય?
મિલ્લા જેમ ભૂંગળા જેમ મિલ ચાલુ કર્યો, બમો, અરે અરે, ચાલુ ચાલુ રાખ્યું.
ઊંઘી જાઓ, અમને ઊંઘવા દો ને યાર, આવું કરો.
આ મહેમાન ઉઠાડો. મહેમાન, આ મહેમાન,
હા બોલો યાર, બોલો, થાકી ગયા અમે. બોલો યાર.
તમે મારો થાક આખો દાડાનો કઈ નાખ્યો બાપા. મારી માની સોગન, આખી રાત નહીં ઊંઘ્યો હું.
હા
આખી રાત હકાઈ નહીં ઊંઘવા દીધો તમે. આ તો જેમ દો તેમ કચડા, જેમ ઓબલી કાઢી ઝેડ ખાઈને આવ્યો, બટાટે બટાટે બટાટે. તમે બે બે ઊભા મારા ઘરની બહાર નીકળો.
મહેમાન થાકી ગયા યાર.
મારે ઊભા હતા, બીજું કશું નહીં. ઊભા જ માંડી ઊંઘાડવા બાપા, ઊભા થાવ,
બાપા મારી નાખ્યા.
મહેમાન ઊંઘવા દો ને.
ઊભા થાવ ઓ બાપા, મારી ઊંઘ ઊભા થાવ. આમ
થઈ.
આમ ઘરની બહાર નીકળો, આમ ઘરની બહાર નીકળો, આમ ઘરની બહાર નીકળો,
અરે બાપા,
બાપા,
તમારો પાછો યાર લોક તો ખોલો યાર મહેમાન.
આમ ઘરની બહાર નીકળો. બે બે પાંચ પાંચ આખી રાત કરી મારી માની સોગન, મારું
ખોલો
ખોલો ખોલો
દરવાજો ના તોડતા. બે ભાઈ દરવાજો ના તોડતા.
બાપા.
અરે અરે અરે, છેલ્લે છેલ્લે પાંચ પાંચ જ કરવા મારા જવું છે. બાય નાખવા બેટા,
ખોલો ખોલો જલ્દી.
ફટાફટ મારી નાખો.
બાપા
માર ઘેર અરે અરે અરે, પાંચ મારા પાંચ મારા મારા ઘેરો પછી નહીં આવતા નહીં દુશ્મનો.
ઓ બાપા.
મહેમાન.
આવજો.
આમ નેકળો જાઓ, તમે જવું તો તમારે રંચા પાના તો આ તો
આવજો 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 આવજો.
રંછા પાન થઈ ગઈ અમે.
આ તો તમારી વાત કઈ નહીં.
આવજો.
આવજો આવજો મહેમાન, મહેમાન આવજો આવજો આવજો.
આ જાઓ દુશ્મનો, જાઓ જાઓ.